આ 5 વસ્તુઓ ઘરમાંથી ફેંકી દો, નહીં તો આખા જીવનમાં પરેશાન રહેશો. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને જણાવીશું કે કયા પ્રકારની વસ્તુઓ આપણને પોતાના ઘરમાં ના રાખવું જોઈએ. જો તમે એ વસ્તુઓને પોતાના ઘરમાં રાખશો તો જીવનમાં હંમેશા પરેશાનીઓથી ઘેરાયેલા રહેશો અને એ વસ્તુઓ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા અને જીવનમાં બાધાઓ ઉત્પન્ન કરે છે. મિત્રો, ચાલો જાણીએ એ વસ્તુઓ વિશે. તે પહેલા તમે જો ચેનલ પર નવા યા જૂના હોવ તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. 1. તૂટેલી કે નકામી વસ્તુઓ. જો તમારા ઘરમાં એવી તૂટેલી કે નકામી વસ્તુઓ છે જેનો તમે બિલકુલ ઉપયોગ કરતા નથી, તો તેને દૂર કરવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ સકારાત્મક ઉર્જાના પ્રવાહને અવરોધે છે. 2. કેક્ટસ અથવા કાંટાવાળા છોડ. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેક્ટસ અને અન્ય કાંટાવાળા છોડમાં નકારાત્મક ઉર્જા હોય છે, જે પરિવારના સભ્યોમાં તણાવ અને ઝઘડા પેદા કરી શકે છે. આ સાથે તેઓ વધુ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. 3. પલંગની સામે અરીસો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પલંગની સામે ક્યારે એવો અરીસો ન રાખવો જોઈએ જેમાં પલંગ પ્રતિબિંબિત થાય. એવું માનવામાં આવે છે કે આ રીતે અરીસો મૂકવાથી ઊંઘ દરમિયાન નકારાત્મક ઉર્જા વધે છે, જે આરામમાં ખલેલ પહોંચાડે છે. આ સાથે માનસિક તણાવનો સામનો કરવો પડે છે. 4. વાસ્તુશાસ્ત્ર અનુસાર પલંગ પાસે ઇલેક્ટ્રોનિક ઉપકરણો. પલંગ પાસે ટીવી, લેપટોપ કે મોબાઈલ રાખવો. સ્માર્ટફોન જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ન રાખવી જોઈએ. આ તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે અને તમારા સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર કરી શકે છે. 5. પલંગ નીચે વસ્તુઓ રાખવી. ઘણા લોકોને પલંગ નીચે જૂતા અને ચંપલ સહિતની વસ્તુઓ રાખવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી ઉર્જાના પ્રવાહમાં અવરોધ આવે છે, જેના કારણે બેચેની અને ઊંઘમાં ખલેલ પહોંચી શકે છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય માં લક્ષ્મી મિત્રો.